ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરમાંથી કોલસા ચોરીના કૌભાંડનો પર્દાફાશ કરી કુલ રૂપિયા ઓગણસિત્તેર લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડવાના મામલામાં વધુ એક આરોપીની સુરતના કડોદરાથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગત તારીખ ત્રેવીસમી ઓગસ્ટના રોજ સુરતના મગદલ્લા પોર્ટ ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે દહેજ ખાતે લઈ જવાતા ઇમ્પોર્ટેડ કોલસાની ટ્રક અંકલેશ્વર નજીક શ્યામ એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં રોકી તેમાંથી કોલસાની ચોરી કરવામાં આવી રહી છે, જેવી બાતમીના આધારે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. દરોડા દરમિયાન પોલીસે ગોડાઉનમાંથી છ પોઈન્ટ એકવીસ લાખનો નેવું ટન કોલસો, ચાર ટ્રક, કાર અને મોબાઈલ મળી કુલ ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મામલામાં શ્યામ એન્ટરપ્રાઇઝ ટ્રેડિંગમાં કરશન રંગપરા તથા તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટ ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ અને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની કાળી માટી અને ફ્લાય એશ મિક્સ કરીને કોલસાની ચોરી કરતા હોવાનું પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું. પોલીસે અગાઉ આ મામલામાં નવ આરોપીઓની ધરપકડ કર્યા બાદ વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે સુરતના કડોદરા વિસ્તારમાંથી કુતુબુદ્દીન ખાન નામના આરોપીની ધરપકડ કરી છે. ઝડપાયેલ આરોપી સહારા ટ્રાન્સપોર્ટના માલિક હોવાનું બહાર આવ્યું છે.